ભુજ શહેર ભાજપ દ્વારા વયવંદના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
આજે ભુજ શહેર ભારતીય જનતા પાર્ટી તરફથી વય વંદના કાર્ડનું આયોજન થયું છે વોર્ડ વાઇઝ. એમાં આપણે વોર્ડ નંબર છમાં આપણે આયોજન કર્યું છે. એમાં વયવંદના કાર્ડમાં આવકના દાખલાની જરૂર નથી, ખાલી આધાર કાર્ડથી જ આ વયવંદના કાર્ડ થઈ જાય છે. અને સિત્તેર વર્ષ અને સિત્તેર વર્ષથી ઉપરનાઓને અને એમાં દસ લાખની સહાય મળે છે, પાંચ લાખ ગુજરાત સરકાર ને પાંચ લાખ કેન્દ્ર સરકાર. અને આ કાર્ડ મેડિકલ ક્ષેત્રે કે કેન્સર છે કે હાર્ટનો પેશન્ટ છે એમાં પણ એ ચાલે છે. અને અને અત્યારના આ કાર્ડની માટે લોકો સારી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે.
સુરેશભાઈ એમ રાજપૂત, એસટીમાં નિવૃત્ત કેશિયર.
સુરેશભાઈ, જે રીતે આ યોજના છે અત્યારે કોના દ્વારા ચાલુ છે અને તમે આજે શું કહેશો?
માનનીય જે નરેન્દ્ર મોદી સાહેબનું જે આયોજન છે આયુષ્યમાન કાર્ડનું, એમાં જે આયોજન નાના માણસોને ઊભા થાય છે અને આશીર્વાદરૂપ છે આરોગ્ય માટે. અને એટલી બધી સરસ સુવિધાઓ છે કે એની પેટામાં પણ આપણે જઈએ તો આયુષ હોસ્પિટલ છે, દરેક જગ્યાએ બેનિફિટ કાર્ડનું મળે છે અને ગરીબ માણસો માટે આશીર્વાદરૂપ છે અને ખૂબ જ આશીર્વાદરૂપ છે.
આ કાર્ડ ક્યાં કને અત્યારે બને છે અને?
એક તો અહીંયા કને આરોગ્યમાં જે બનાવ્યા આયુષ કાર્ડ, પછી અહીંયા કને ભારતીય સંસ્કૃત અહીંયા કને યુનિટ ચાલુ કર્યું છે, એમાં પણ લિંકઅપ સારું થાય છે અને આશીર્વાદરૂપ છે.
નમસ્કાર. ભુજ શહેર ભાજપ દ્વારા વયવંદના કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું છે. એમાં સિત્તેર વર્ષથી ઉપરના લોકો જે લોકો હોય એ લોકોને વયવંદના કાર્ડ બનાવી આપવાનું કેમ્પ રાખવામાં આવ્યું છે અને વોર્ડ નંબર છની અંદર આ કેમ્પ ભારતીય સંસ્કૃતિ સેવા મંડળની અંદર રાખવામાં આવ્યું છે. આ કેમ્પ માટે ડૉક્ટર સોમૈયાબેનનો અને એને સ્ટાફનો પણ પૂરેપૂરો સાથ સહકાર મળેલ છે અને આ હોલ લીલાધરભાઈ ચંદે સાહેબે પણ આપેલું છે અને એક સંસ્થા છે વિભાકરભાઈ અંતાણીની, એમને પણ સાથ સહકાર મળેલ છે. આ વયવંદના કાર્ડથી લોકોને મેડિકલની દસ લાખ રૂપિયાની સહાય મળે છે સરકાર દ્વારા. આ કેમ્પ ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા આખા ગુજરાતની અંદર આયોજન કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમની અંદર કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના વયવંદનાના ઇન્ચાર્જ બાલકૃષ્ણભાઈ મોતા, અહીંયાના નગરસેવકો સંજયભાઈ ઠક્કર, જીતેન્દ્રસિંહ ઝાલા, જીતુભા ઝાલા, દિલીપભાઈ ઠક્કર અને રશ્મિકાંતભાઈ ઠક્કર હાજર રહેલ હતા. અને આપ લોકો માધ્યમ આપના માધ્યમ દ્વારા જે પ્રચાર પ્રસાર કરી અને અમારા કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગી આપ આપો છો તે બદલ ભુજ શહેર ભારતીય જનતા પાર્ટી વતી આપનો અમે હાર્દિક આભાર માનીએ છીએ અને આવકારીએ પણ છીએ.